ભક્તો આજથી એક માસ સુધી શિવની આરાધનામાં થશે તપ જપ ઉત્સવના સમા પવિત્ર શ્રાવણ માસનો આજથી પ્રારંભ થયો છે શ્રાવણ માસના પ્રારંભથી જ શિવાલયોમાં ભક્તોનું ઘોડાપુર ઉમટતું હોય છે આજે પણ સવારે વહેલી પરોટથી શિવાલયોમાં ભગવાન ભોળેનાથને ભજવા માટે ભક્તો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા આગામી એક માસ દરમિયાન ભક્તો શિવ આરાધનામાં દિન બનશે અને બોળાનાથને ભજીને ધન્યતા અનુભવશે શ્રાવણ માસમાં આ સિવાય રક્ષાબંધન જન્માષ્ટમી સહિતના તહેવારોની હેલી પણ સર્જાશે શ્રાવણ માસ નિમિત્તે શિવ મંદિરોને ને અવનવી રીતે શણગારવામાં પણ આવ્યા છે આપણે વાત કરીએ તો સોમનાથ મંદિર બાર જ્યોતિર્લિંગ માં પ્રથમ જ્યોતિર્લિંગ છે મંદિરને ખૂબ જ સુંદર રીતે શણગારવામાં સવારથી જ પાલખીયાત્રા સહિતના વિશેષ વિશેષ પૂજાના પણ આયોજનો કરાયા છે તેવી જ રીતે અમદાવાદમાં આવેલા મહાદેવ સહિતના અમદાવાદમાં આવેલા શિવાલયોમાં પણ આરાધનાનું પર્વ એટલે કે વિશેષ પૂજા આજથી રાખવામાં આવી છે અને જેમાં મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા છે શ્રાવણ ભગવાન શંકર છે વાંચિત फल प्राप्त करने के लिए जो भी कार्य करें आप भगवान का भगवत कर्म संबंधी वो आपको मनवांचित फल मिल सकता है उसके लिए आपको पूर्ण श्रद्धा भाव से समर्पित होकर भगवान भूत भावन ओढ़दानी और अपने विशा कपि भगवान श्री योगेश्वर महादेव शंकर जी को पार्वती नाथ का भजन करिए शंकर जी इतने दयालु हैं इतने दयालु हैं कोई देने में कोई उनकी सीमा नहीं है श्रावण का विशेषता चतुर्मास के अंतर्गत ही आता है श्रावण का महीना है शिवरात्रि का पावन पर्व भी आने वाला है जहां तक हो सके सात्विकता पूर्वक भगवान शंकर को इतने दयालु हैं शंकर जी कि पत्र पुष्प जो भी आप देंगे उनसे प्रसन्न हो जाते हैं तो भगवान शंकर का वैदिक विधान से पूजन करें तो बहुत स्वर्ण में सुगंधी है नहीं आता है तो सामान्य जो भी आपको जानकारी है पंचोपचार बिली पत्र से भगवान का व्यवस्थित अभिषेक हो जल से हो अभिषेक के लिए भगवान शंकर का जल से दूध से शरबत से या गन्ने के रस से जो भी आपकी मनोकामना हो उसके हिसाब से आप अभिषेक कर सकते हैं और बिली पत्र का अर्पण करिए और ओम नमः शिवाय का जाप करते रहिए ओम नमो ओम नमो भगवते रुद्रा इत्यादि जो मंत्र है तत्पुरशाय महादेवाय धीमह तनो तो रुद्र प्रचोदाय इत्यादि मंत्रों का जाप करते रहिए और कुछ भी नहीं हो आप मंदिर में जाए भगवान का हाथ जोड़कर स्वर्ण भी कर ले तो शंकर जी उससे प्रसन्न हो जाते हैं अगर मंदिर में भी ना जा सके तो जहां भी हो आप वहां से भगवान शंकर जी का शिव शंकर इत्यादि जो नाम है स्वर्ण करते रहिए क्योंकि कलयुग में केवल नाम स्मरण ही आधार है नाम स्मरण से ही कल्याण हो जाता है ऐसा अन्य अन्य ग्रंथों में बताया गया है और सुंदर श्रावण का महीना है सात्विकता से जीवन व्यतीत करें किसी की ईर्षा द्वेश से अपने हृदय को दग्ध ना करें और जितना भी में में पूरे सावन महीने में आप जीवन व्यतीत करेंगे ये आपके साल भर के लिए पॉजिटिव एनर्जी आपके शरीर में इकट्ठी कर देगा श्रावण का महीना ऐसा है इसलिए खूब खूब भूत भावन भगवान शंकर का पवन परम, परम जितने भी पवित्र नाम है जपते रहिए बोलिए जय जय श्री सीताराम ओम नमः शिवाय वक्त ભગવાન શિવ પર જળાભિષેક તેમજ બિલીપત્રનો નો અભિષેક માટે ખાસ આયોજન કર્યું છે આમ પવિત્ર શ્રાવણ માસ દરમિયાન ભક્તો બનશે સાથે સાથે જ શિવ મંદિરો દ્વારા પણ વિશેષ પૂજાનું પણ આયોજન કરવામાં આવ્યું છે શ્રાવણ માસ દરમિયાન આવતા વિવિધ તહેવારો છે તેનું પણ અલગ મહત્વ છે જન્માષ્ટમીમાં ખાસ કરીને સૌરાષ્ટ્રને બાજુ આ તહેવારનું વિશેષ મહત્વ છે આમ શ્રાવણ માસ એ હિન્દુ ધર્મ માટેનો એક પૂજા આસ્થાનો એક અનેરો માસ છે આ માસ દરમિયાન લોકો ઉપવાસ અને આરાધના પણ કરતા હોય છે તો આ શ્રાવણ માસનું એક ઉત્તમ મહત્વ પણ રહેલું છે સમગ્ર ગુજરાતમાં આવેલા શિવાલયોમાં શ્રાવણ માસના પ્રારંભથી જ ઉત્સાહનો તહેવાર જોવા મળી રહ્યો છે શ્રાવણ માસ દરમિયાન વિવિધ પૂજાઓ પણ અહીંયાનું આયોજન કરવામાં આવ્યું છે આમ પવિત્ર શ્રાવણ માસ એ સૌ કોઈ માટે ભક્તિ અને આરાધનાનો તહેવાર બની રહેશે દર્શક મિત્રો આ હતા અત્યાર સુધીના સમાચાર સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાર રહો એસલાઈ ન્યૂઝ બુલેટિન નમસ્કાર